ગુજરાતમાં ચોમાસાની સિઝનમાં પર્યટન સ્થળો પર લોકો મુસાફરી કરી રહ્યા છે. હાલ વરસાદ થવાથી ચારે તરફ લીલોતરી છવાઈ જવાથી વાતાવરણ આહલાદક લાગી રહ્યું છે. ધોધ કે ઝરણા જોવા માટે લોકોની વધુ પસંદ હોવાથી કુદરતી સૌંદર્ય ધરાવતા સ્થળો પર ભીડ વધારે રહે છે. ત્યારે હવે સાબરકાંઠા જિલ્લામાં આવેલા પોળો ફોરેસ્ટમાં ફરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડીને ફોરેસ્ટમાં પ્રવાસીઓના જવા પર પ્રતિબંધ ફરમાવ્યો છે, જેમાં આ સ્થળ ગત 3 સપ્ટેમ્બરથી 18 સપ્ટેમ્બર સુધી પ્રવાસીઓ માટે બંધ રાખવામાં આવ્યું છે. ઉપરવાસમાં થઈ રહેલા વરસાદને કારણે ડેમમાં પાણી છોડવું પડે હોવાને લઈ આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે સાબરકાંઠા જિલ્લા કલેક્ટર દ્વારા બહાર પાડવામાં આવેલ જાહેરનામામાં જણાવવામાં આવ્યું છે કે વિજયનગર તાલુકાના ફોરેસ્ટ નાકાથી વણજ ડેમ અને વણજ ડેમથી વિજયનગર તરફ જતા પ્રથમ 3 રસ્તા સુધીના પોળો ફોરેસ્ટ વિસ્તારમાં પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ડેમ મારફતે પાણી છોડાઈ રહ્યું છે, જેના કારણે પ્રવાસીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવાયો હોવાનું જણાવ્યું હતું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.